નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમારી સમક્ષ NMMSની જે પરીક્ષા ગઈકાલે 7 એપ્રિલ 2024ના રોજ લેવાઈ, એના ભાગ 1માં આપણે 120 પ્રશ્નો ગણિતના મૂક્યા હતા અને હવે આ ભાગ 2માં તમારી સમક્ષ સામાજિક વિજ્ઞાન અને વિજ્ઞાન ટેકનોલોજીના જે 60 પ્રશ્નો છે એનું સોલ્યુશન મૂકી રહ્યો છું. તો સૌ પ્રથમ પ્રશ્ન છે 121 નંબરનો, મનુષ્યના શરીરની સૌથી મોટી ગ્રંથિનો સ્રાવ ખાલી જગ્યા સ્રાવ કરે છે. તો મોટી ગ્રંથિ યકૃત છે અને એ જે યકૃત છે એને પિત્તાશય પણ કહેવાય છે, તો એ પિત્તરસનો સ્રાવ કરે છે, તો એ સાચું છે. કીડીના ડંખમાં કયો એસિડ હોય છે? તો જે કીડીનો ડંખ હોય છે એમાં ફોર્મિક એસિડ હોય છે, તો એ સાચું છે 122માં. 123 નંબરમાં ખાલી જગ્યા ઓક્સિજનયુક્ત રુધિરને ફેફસામાંથી હૃદય સુધી પહોંચાડે છે, તો એમાં ડી સાચું છે. ફુફ્ફુસીય શીરા જે આવે છે એ ઓક્સિજનયુક્ત રુધિરને હૃદય સુધી પહોંચાડે છે. 124, ફ્યુઝ વિદ્યુત પ્રવાહની ખાલી જગ્યા અસર પર કાર્ય કરે છે, તો ઉષ્મીય અસર આવશે, તો ડી સાચું છે. 125માં સુગંધિત દ્રવ્યો બનાવવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે, તો કોલ્ટાર આવશે, એટલે કે કોલ્ટારમાંથી બને છે. 126માં બળતણના દહનથી ઉત્પન્ન થતી ઉષ્મા ઉર્જાના આધારે, તો સૌથી વધારે ઉષ્મા ઉર્જા હાઇડ્રોજનના આધારે ઉત્પન્ન થાય છે, તો છાણા, લાકડું, પેટ્રોલ અને હાઇડ્રોજન, ડી સાચું છે. નીચેનામાંથી કોનું જ્વલ બિંદુ સૌથી નીચું છે? તો કાગળનો કપ છે એનું જ્વલ બિંદુ સૌથી નીચું છે. તપેલીમાં રહેલી ચા ઉષ્મા પ્રસરણની કઈ રીતથી ગરમ થાય છે? તો ઉષ્મા નયનના લીધે ગરમ થાય છે. ત્યારબાદ 129 નંબરમાં નીચેનામાંથી ક્લિનિકલ થર્મોમીટર માટે કયું વિધાન ખોટું છે? તો વિધાન 3 છે એ ખોટું છે, બાકીના 2 સાચા છે, એટલે કે 1 અને 2 સાચા છે, વિધાન 3 ખોટું છે. 130 નંબરમાં અમિતની મમ્મી તેના સફેદ શર્ટ પર પહેલાં હળદરના ડાઘને સાબુના પાણીથી ધોવે છે, તો કયા રંગના ધબ્બા જોવા મળશે? તો સાબુનું પાણી અને હળદર, તો લાલ રંગના ધબ્બા જોવા મળશે, બરાબર. દેવાંશી દોડની સ્પર્ધામાં થોડું અંતર કાપ્યા બાદ પગના સ્નાયુનું ખેંચાણ અનુભવે છે, તો આ ઊંચાથી થાય છે, તો સ્નાયુમાં જારક શ્વસન થાય છે. 131માં એ. 132માં વનસ્પતિમાં થતી બાષ્પ ઉત્સર્જનની ક્રિયામાં મારો રોલ મહત્ત્વનો છે, બોલો હું કોણ? તો બાષ્પ ઉત્સર્જન છે એ બધું પણ રંધ્ર એટલે કે જે પાંદડા હોય છે એમાં કાણા આવેલા હોય છે એના લીધે થાય છે. 133, દોરીની લંબાઈ 1 મીટર લઈને બનાવેલ લોલકને 20 દોલનો પૂર્ણ કરતા 42 સેકન્ડ લાગે છે, તો તેનો આવર્તનકાળ કેટલો થશે? તો 2.1 સેકન્ડ, એટલે કે બી જવાબ આવશે. 134માં કાન, નાક, ગળાના ડૉક્ટર દર્દીની તપાસમાં શાનો ઉપયોગ કરે છે? તો બહિર્ગોળ અરીસાનો, બહિર્ગોળ લેન્સ, એ સાચું છે. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં પ્રદૂષિત પાણી પર સૌ પ્રથમ કઈ પ્રક્રિયા કરવામાં આવે છે? તો બાર સ્ક્રીનમાંથી પસાર કરવામાં આવે છે, સી સાચું છે.
ત્યારબાદ 136 નંબરમાં ઘઉંમાં થતો અંગારિયો રોગ શાના લીધે થાય છે? તો કે ફૂગના લીધે. 137માં ભારતમાં વાહન ચલાવતી વખતે પેટ્રોલ ડીઝલની બચત કેમ કરવી તેની સલાહ આપતી સંસ્થા કઈ છે? 137માં, તો 137માં ડી સાચો છે, પસરા. તો પેટ્રોલિયમ કોર્પોરેશન જે ઇન્ડિયાનું છે એ સલાહ અને માર્ગદર્શન આપે છે, તો ડી. 138માં આપણા પાચન માર્ગના કયા અંગમાં રસ અંકુરો હોય છે? તો કે નાના આંતરડામાં, તો બી સાચું છે. 139માં જે વનસ્પતિઓ બીજી વનસ્પતિઓ દ્વારા બનાવેલ ખોરાક પર નભે છે તેને શું કહે છે? તો કે પરાવલંબી કહે છે, તો ડી સાચું છે. 140માં હવામાં પાણીની વરાળના માપનને શું કહેવામાં આવે છે? તો ભેજ કહેવામાં આવે છે, તો સી સાચું છે. ઘઉં, ચણા જેવા ધાન્ય માટે કઈ ભૂમિ યોગ્ય છે? તો ઘઉં અને ચણા માટે ચીકણી અને ગોરાડુ ભૂમિની જરૂર પડે છે. કયો લેન્સ અને અરીસો હંમેશા ચત્તું આભાસીને વસ્તુના પરિણામ કરતાં નાનું પ્રતિબિંબ રચે છે? તો અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ અરીસો, એ જવાબ આવશે. 143માં ઉષાના ઘરની શાળા સુધીનું અંતર 120 કિમી છે. તેને બસમાં ઘરથી શાળા સુધી પહોંચતા 2 કલાક લાગે છે, તો બસની ઝડપ કેટલી હશે? તો 120 ભાગ્યા 2 કરશો તો જવાબ મળી જશે 60 કિલોમીટર પ્રતિ કલાક. કયા સજીવમાં અંતઃફલન થતું નથી? તો માછલી, બરાબર, બાકી બધામાં થાય છે. હું પાચન માર્ગનો સૌથી પહેલો ભાગ છું. 145, હું પાચન માર્ગનો સૌથી પહેલો ભાગ છું, તો કે જઠર, ડી આવશે. 146, નીચેનામાંથી વનસ્પતિનું પ્રજનન અંગ કયું છે? તો જે વનસ્પતિ છે પુષ્પોમાં પ્રજનન કરે છે, તો સી સાચું છે. 147, પદાર્થમાં રહેલો ખાટો સ્વાદ તેમાં રહેલા એસિડના કારણે હોય છે, તો ડી સાચું છે. 148, નીચેની પ્રક્રિયા પૂર્ણ કરો તો હાઇડ્રોક્લોરિક એસિડ વત્તા સોડિયમ હાઇડ્રોક્સાઇડ આવશે, તો બી સાચું છે. 149, કાગળની પટ્ટી પર ફૂંક મારતા પટ્ટી પરના જે દબાણમાં ઘટાડો થાય, જે દબાણ હોય છે એમાં ઘટાડો થાય છે. ભાવિની ઉંમર 25 વર્ષની છો તો 25 વર્ષની છે તો તેને 1 મિનિટમાં નાડીદર આશરે, તો નાડીદર 72થી 80 વચ્ચે હોય. નીચેના પૈકી કઈ જોડ સુસંગત નથી, એટલે કે સાચી ના હોય તેવી? તો સામાન્ય સુલભ સંસાધન ખનિજ તેલ, આ બી ખોટું છે, બરાબર, સામાન્ય સુલભ છે જ નહીં. ગુજરાતમાં ઉર્જાના બિન પરંપરાગત સ્ત્રોતો દ્વારા ઉર્જા મેળવતા સ્થળના નામોમાંથી અયોગ્ય નામ જણાવો. તો આમાં ખોટું જોડકું ગરમ પાણીના ઝરા છે દાંતીવાડા, ત્યાં નથી આવેલા, બરાબર, એટલે ખોટું છે. 153, ગુજરાતનો કયો પ્રદેશ લાંબા તારના કપાસના ઉત્પાદન માટે જાણીતો છે? તો કાનમ પ્રદેશ, સી સાચું છે. 154માં નીચે આપેલ દિલ્હી સલ્તનતના શાસકોનો શાસનકાળ આપેલ છે.
અને સમયગાળો આપેલો છે. તો આમાં સી જવાબ સાચો છે, એટલે કે સઈદ વંશ છે એમનો સમયગાળો ઈસવીસન 1414થી 1451. ગુલામ વંશ સૌપ્રથમ વંશ હતો મુગલ સલ્તનતનો, હા દિલ્હી સલ્તનતનો, એટલે ગુલામ વંશ પ્રથમ આવશે. તો એનો સમયગાળો ઈસવીસન 1206થી 1290 આવશે, બરાબર. ખલજી વંશ 1290થી 1320 અને ત્યારબાદ તુઘલક વંશ 1320થી 1414. તો સી સાચો છે. 155માં ભારતીય ઐતિહાસિક વારસામાં નીચે જણાવેલ કયા વારસાનું શિલ્પ સ્થાપત્ય વારસામાં સમાવેશ થતો નથી? તો પાટણના પટોળા શિલ્પ નહીં પરંતુ વણાટ છે, એટલે સી આવશે. તમારા ગામમાં ભૂમિ પ્રદૂષણ ઘટાડવા તમારે શું ન કરવું જોઈએ? તો ભૂમિ પ્રદૂષણ ઘટાડવું હોય તો જંતુનાશક દવાનો વધુમાં વધુ ઉપયોગ કરી કીટાણુનો નાશ કરવો, આ કામ ખરાબ કામ છે એટલે ના કરવું જોઈએ. ઈશિતા ભારતના ઠંડા રણના પ્રવાસે જવાની છે, તો ઠંડુ રણ લદ્દાખમાં આવેલું છે, લદ્દાખ, બરાબર. સલ્તનત શાસનકાળમાં 40 તુર્કી અમીરોના દળની રચના પહેલગાન આવશે, બરાબર. 159 ગુજરાતી કયા આદિકવિના પ્રભાતીય જાણીતા છે? તો નરસિંહ મહેતાના. 160માં જ્યોતિબા સોલંકી વંશના શાસકોની યાદી જ્યોતિએ તૈયાર કરી છે, તો તે યાદીમાંથી કઈ યાદી સાચી છે? તો સી સાચું છે. તો કે મૂળરાજ, ભીમદેવ, સિદ્ધરાજ, જયસિંહ અને કુમારપાળ, બરાબર. સી સાચો જવાબ છે. 161માં મુઘલ સામ્રાજ્ય સમયની રાજ્ય વ્યવસ્થા સંદર્ભે નીચે પૈકી કઈ જોડ સાચી નથી? તો જાગીરનો વડો વાક્યનિશ ન કહેવાય, વાક્યનિશ ટપાલને બધું મોકલવા માટે હતા, તો બી સાચો છે. 162માં કોણાર્કના સૂર્ય મંદિર સંદર્ભે આપેલ વિગત પૈકી કઈ વિગત સાચી છે? તો આમાં સાચું 1 નંબર ને 3 નંબર સાચું છે, બાકી બધા ખોટા છે, તો ડી આવશે. તો કર્ણાટકમાં નહીં પણ ઓડિશામાં આવેલું છે, એટલે કે બીજું ખોટું છે, બરાબર. સાથે ચોથું પણ ખોટું છે. લેખક અને તેમના રચના સંદર્ભે આપવામાં આવેલ કઈ જોડ સાચી છે? તો તુલસીદાસવાળી સાચી છે, બાકી બધી ખોટી છે. 164 મહાસાગરના કવચને શું ઓળખાય છે? તો સીમા તરીકે ઓળખાય છે. 165 આયન આવરણ અને બાહ્ય આવરણ જેવા બે પેટા વિભાગમાં વહેંચાયેલ આવરણનું નામ શું છે? તો ઉષ્મા આવરણ. સાગ, સાલ, લીમડો, શીશમ આ બધા જે વૃક્ષો છે એ ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલો કાં તો પાનખર જંગલો તરીકે ઓળખાય છે, તો બી જવાબ સાચો છે. 167 વિધાનસભાના સભ્ય બનવા માટે લાયકાત સંદર્ભે કઈ બાબત સાચી નથી? તો 1 અને 3 સાચું છે.
તો 2 અને 4 સાચું છે ને આમાં એમણે પૂછ્યું છે કઈ બાબત સાચી નથી, તો ડી 1 અને 3 સાચું નથી, બરાબર. ઉંમર 21 નહીં પરંતુ 25 જોઈએ. 168 નંબર, ભારતમાં સનદી સેવાની શરૂઆત કરવાનો શ્રેય કયા ગવર્નર જનરલને જાય છે? તો કોર્નવોલિસ. યુરોપના ગ્રીનલેન્ડમાંથી મળી આવતા ક્રાયોલાઇટ ખનિજનો સમાવેશ કયા પ્રકારના સંસાધનમાં થાય છે? તો એકલ સંસાધન. ભારતમાં આવેલ ખનિજ તેલના મુખ્ય ઉત્પાદક ક્ષેત્રોમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો અસમમાં દિગબોઈ અને મુંબઈમાં બોમ્બે હાઈ, તો સી સાચું છે. 171માં અંગ્રેજના શાસનકાળમાં ભારતમાં કુલટી, બુરહાનપુર અને ભદ્રાવતીમાં તો લોખંડ અને પોલાદના ઉદ્યોગની સ્થાપના થઈ હતી, તો બી સાચું છે. આંધ્રના ભોજ તરીકે નરસિંહવર્મન ઓળખાય છે, તો સી સાચું છે. કાળા પેગોડા તરીકે કોણાર્કનું સૂર્યમંદિર ઓળખાય છે અને તે ઓડિશામાં આવેલું છે. 174, અગ્નિકૃત ખડકો બેસાલ્ટ, અગ્નિકૃત ખડકોનું ઉદાહરણ બેસાલ્ટ ખડકો છે, તો જળકૃત ખડકોનું ઉદાહરણ રેતાળ પથ્થર છે, બરાબર. ચુનાઈ પથ્થર, રેતાળ પથ્થર સાચા છે. 175, નીચેનામાંથી કયા મોસમી પવનોનું ઉદાહરણ છે? તો નૈઋત્ય પવનો એ મોસમી પવનો તરીકે ઓળખાય છે, જેના લીધે આપણે વરસાદ આવે છે. ખાલી આ સંકેત શું દર્શાવે છે? તો યુટર્ન ન લેવો એવો સંકેત દર્શાવે છે. સાથે જમણી બાજુ, આ તો બી સાચું છે 176માં. 177માં વિશ્વ ગ્રાહક દિવસ. સ્ટોરેજ બેટરી બનાવવા માટે કયું ખનિજ વપરાય છે? તો સીસું સાચું છે. વિશ્વ ગ્રાહક દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો 15 માર્ચ સાચું છે. 179, નીચેનામાંથી કયું દુર્લભ સંસાધન છે? તો આ સંસાધન આપેલા છે, એમાંથી દુર્લભ ક્રાયોલાઇટ છે. પછી ડચ મસૂલી પટ્ટનમમાં સૌ પ્રથમ આવ્યા હતા, તો ડેનિશ ક્યાં આવ્યા હતા? તો ડેનિશ જે છે શ્રીરામપુરમાં સૌ પ્રથમ એમની કોઠી હતી, તો સી સાચું છે. તો આપ સૌનો ધન્યવાદ, thank you very much. સાથે તમારા માર્ક્સ કેટલા થાય છે એ કોમેન્ટ કરી શકો છો અને તમે જાણી શકો છો કે મેરિટ કેટલું અટકી શકે છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. Thank you very much.